ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે આપણે સવારના 9:15 થઈ ગયા છે. અને આપણે તો સવારનું શિરામણ કરી લીધું અને જો બા ભાઈ શિરામણ કરે છે.
હાલો ડાયરો શિરામણ કરવા.
અત્યારે થોડું હોય ને 9:15 થયા.
તે અત્યારે જ હોય.
કાં પર અમે પૂરે પેલા કરી લીધી.
બોલાવાના હોય.
કાં પર હે ને હમણાં ખાધું.
તે ખાધું?
કાં પર ચા ને રોટલો ખાધો કા?
ખાવાનું જ છે, હા, ખાવાનું.
ચાલો હવે ડાયરો, આપણે ગઈકાલે વરસાદ આવ્યો તે આપણે વાડીમાં ઘૂમરો મારતા આવી, કેવો વરસાદ આવ્યો, કેટલું પેલું શું છે ને શું નહીં, એટલે આટો મારતા આવી. આ બાજુ આપણે પાવાનું બાકી રહી ગયું ને અડધું જોતા આવી આપણે કેટલું પહેલું છે ને કેટલું નથી પહેલું. તો આપણને લાઇટ આવી ગઈ છે, ખ્યાલ આવે કે પાવું કે ના પાવું. કલ્પેશ જોજો કોદાળી લઈ લીધી છે, ચેક કરી લઈએ. કાં કલ્પેશ?
વરસાદ આવી ગયો એટલે આજ તપાસ કરી લેવી. લાઈટ આવી ગઈ, પાણી પાવું કે ન પાવું? લગભગ તો પલળી ગયું છે, મેં જોયું તું હમણે, ત્યારે ફરી વાર જોઈ જોઈએ આ બાજુ.
જરૂર નહીં પડે ઘણી એમ થાય. આમ તો વાંધો નહીં આવે, ઘણું પલળી ગયું છે, ત્રણ સારી જેવું પલળી ગયું છે.
થોડું થોડું કોરું છે હેઠે તળિયે,
લગભગ તો
તળિયું કોરું છે, પાછું હેઠે હાવ તળિયું પાછું લીલું છે, વચમાં હાવ થોડું કોરું છે,
લીલું છે, ધડો લીલો છે પાછો. વાંધો નહીં આવે. આજ પાછા આમ વરસાદ થોડો કાલે આવ્યો એટલે આવી જાય ને, એટલે આપણે કામ થઈ જાય, ભાવું નહીં પડે.
તો ન પાવું પડે, નકર પાવું. હવે ના રહ્યા કેટલા સામે લગીને તો પી ગયું, અડધું રહ્યું બાકી પાવાનું.
જોઈએ એવું લાગે ને બપોરે તો બપોરે કરશે પછી ચાલુ મોટર.
ના માપો શું ખબર પડે.
વાંધો ન આવે, ઉગી જાય.
3 4.
ત્રણ ચાર જેવું પડ્યું છે.
એ તો હાલના વરસાદ નહીં આવતા એટલે બીજું પલ્લી ગયું.
કરવું.
જો એક ગંજી તો ઉઘાડી કરી નાખી, ઓલી ઉઘાડી કરવાનો વિચાર નથી, કેમ કે એ ઢાંકવામાં 10-15 મિનિટ થઈ જાય નહીં કલ્પેશ?
ઢાંકવામાં થઈ જાય, ખોલીને ઢાંકી.
આવડી આ હેઠે એટલે આને બહુ વાર ના લાગે, એ તો 4-5 મિનિટમાં ઢકાઈ જાય. અને બધાને અત્યારમાં થોડું થોડું જ નાખ્યું છે, કેમ કે લીલું છે ને ગારો કર્યો છે, ખૂંજી નાખ્યું બધું. હમણાં થોડું કોરું થઈ જાય ને એટલે બુલેટ ઘાસ વાઢી અને બધા નાખી દે છે. કલ્પેશને પોપટા ખાવા ગયો તો હુડિયા
નથી ગયા, કાલ જ આવ્યો છે, મેં જોયું આને નથી.
જો આને હુડિયા કી એમ ફાલ આવ્યો.
કાલ આવ્યો કે નથી.
હવે થોડાક દી પછી થશે હવે પોપટા એમાં હુડિયા, પોપટા નહીં.
ઉડિયા કહેવાય આને, ઉડિયા. વાડ્યું થાય હવે, વાડ્યું ક્યાંય રહેતી નથી, નીકળવા માંડી એટલે વાય વહી જવાની. રેતા રેતા વાડ્યું હોય ને એમાં હોય, બાકી ક્યાંય થાય નહીં.
ચાલો ડાયરો, ફાઇનલી આપણે છે ને તો ટેકો મારી દીધો એ. હવે જોયું જાય હવે કેળા રહે છે કે પછી ફૂકાઈ જાય. અને આ તો ઉલફર આપણે વાવાઝોડું આવ્યું હતું ને તો આ ભાંગી ગયું હતું. હા, કેળા બહુ ખાસ કઈ લાગતું નથી પાકે એવું.
વેફર બનાવી નાખવાની તોડી
વેફર થઈ જાય ને એવું બનાવી નાખે.
પૈસા જ ન મજા આવે, પણ વેફર સારી થાય.
જો એક લુંગ આયા છે, એક લુંગ જાય રે અહીં રે, એક આપણે બહાર આવી ગયો અહીંયા. આ તાજી લૂમ છે, એક લૂમ આયા છે ને એક લૂમ આ બાજુ છે. જે રે સામે મોટી જબરી એટલે લૂમ છે કેળાની.
ખાલી બે છોડવા વાવ્યા હતા, કેટલી બધી થઈ ગઈ ને હજી નીકળ્યા રાખે. આ એક સારું વાવવું ન પડે, એક ફેર વાવીને એટલે ત્યાં જ રાખ.
હા,
ત્યાં બધે નીકળે બહાર. અહીંયા રહ્યું, સામે રહ્યું, અહીંયા રહ્યા બે.
કોઈને દેશી કેળના ઝાડવું લઈ જવું હોય તો આપણે છોડવો તો લઈ જઈએ આપણે.
હા, લઈ જઈએ.
ઓલી આ બાજુ ચલ નકરી છે ઝીણકી ઝીણકી.
હા, એટલે એક ફેર વાવી છે. પાંદડા તોડ લીધા હોય ને તો બીજા એક બીજી
હાલો ડાયરો, હું અત્યારે હને આવી ગયો છું આપણે રાયણના ઝાડ ઉપર રાયણ ખાવા. મોટી જબરી રાયણ ઓલી આપણે રાયણ પાડતા હતા નથી, તમને મોટી જબરી રાયણ દેખાડી, બહુ મીઠી મીઠી થાય. તો એ મીઠી મીઠી રાયણ છે ને આજે પાકી ગઈ છે, તો કીધું હું પાડવા આવી ગયો છું રાયણ. જો છે ને ઉપર ઉડી ગયું છે, જસ્ટ હમણાં અડધી કલાક પહેલાં વહી ગયું છે ને થોડુંક છે મધ અંદર, તો કીધું આપણે લઈ લઈએ. ને જો માખી પાછી આવવા માંડી ગઈ છે, તો ફટાફટ આની ડાળ કાપી નીચે વહી ગઈ ને કે હમણાં પાછું શોર્ટ છે ને તો એકેય મેલના નહીં રહી, હોજવી નાખશે. જો આવવા માંડી ગઈ છે ગાયે ગયા. જો બીજી મધ પાડીને આવ્યા છીએ, ઉડી ગયું તો એટલે પાડ્યું, નકર ત્યાં પાડવાને હિંમત જ ના હાલે.
ઉડી ગયું એટલે જ છે ને, નકર ખબર પડે કેમ મધ લેવું.
હા, બેચારી મધમાખી કેટલી મહેનત કરીને ભેગું કર્યું હોય ને આપણે તોડી આવી.
મસ્ત મસ્ત હે.
હા, મસ્ત મસ્ત જ હોય ને એ.
પાણી ભરાઈ ગયું, પાણી ભરાઈ ગયું છે.
હે બા,
ના જતા રે ઉડ્યું.
અત્યારે
હમણાં જ વીડિયો છે.
આમ લીમડામાં ઉડતું હતું.
હાલો તો નકર તો એ પાછું આવી જાય જો.
સીમા તો તમને લેવા દીધી નથી.
અને હોલ ભર્યા છે જો.
કેવું હોલમાં મધ ન નીકળે, બધા ટીંગાતું હોય તો નહીં. <laughs>
પેક રહ્યા ને એ બધું ભર્યું છે, બાકી તો ખાલી થઈ ગયું
આ બધા ખાલી હોય, ઢાંકણા દીધેલા હોય ને એ ભર્યા હોય
છે. આ ભર્યું છે, આ ભર્યું.
તો એ પડે નહીં, એમાં ઢાંકણા વગરનું હોય ને તો
આ બાજુ તો બહુ ખાસ લાગતું ને, આ બાજુ થોડુંક જ છે.
થોડું થોડું જ છે, બધું પીન વહી ગયું છે.
વહી જાય ને બે જાય ને પછી પાછી માખી આવે મધ લેવા.
કેટલી મોટી ઓલાની દાળ કાપી નાખી કરે
પૂરું મધ ખાવા આવી તું? ત્યાં પૂરું
સેતુડાની ઓલા રાણ હે ચોખા ખા દે.
રાયણની છે.
ન્યા લઈ લેવાનું મત.
ન્યા કેમ હાલું છે?
રાઈનની દાળ કાપી નાખી મોટી બધી.
જો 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 આમ જો કેવા દંદુડા થાય છે.
શેરું
એ એ એ એ
એ ઓલે સાણી વહી ગયું.
બધું બગાડ્યું તમે તો.
અહીંયા હમણાં દંદુડા થાય મિત્રો. જો જો છે, જો છે,
વાટકો ખેંચો ને તમારી બાજુ ને આપણી હાથ
કેવું મસ્ત છે જો ઓરિજિનલ આપણી મધ. ને ઓલું વેસાતું આવે એ પાણીની ભેળ છે હોજે આવે.
બધી ભેળસેળ હોય એમાં,
ભાઈ જો આંગળા છાંટવા માંડી ગયા.
આંગળા ક્યાં ખાવ? મત ખાવ.
આની જેવું મધ ન હોય.
જો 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 નીકળે, જો નીકળ્યું. જો આટ તો અડધો વાટકો ભરાઈ ગયો, અડધો તો નથી ભરાણો.
હજુ લઉં કે
હમણાં સાખવી કેવું લાગે, કેવું લાગ્યું?
ગીલું ગીલું મધ કાંઈ મોડું હોય, ગીલું જ હોય ને.
કડવું ન લાગે?
ના રે ના, લીમડાનું લ્યો તો ગીલું જ હોય.
પૂરું ને ખાવું છે,
એને ઉતાવળ થાય છે.
આપો એને. જો પૂરું સાવણી હોતું ખાઈ ગઈ.
હાથે હાથે લેવું છે, હાથે.
મજા આવી ને પૂરું? અમાર વંશિકાને ન ભાવે કે હાથ ઉડી જાય.
કેવું લાગ્યું પૂરું? ઈ નો ખાય, એમ કે તમે ખાવ.
આટલું મધ આપણે નીકળ્યું એટલે અમે તો માખું લઈ ગઈ ને કે વાટકામાં હમાય ને એટલું મધ નીકળે એટલે અમે.
એ દીને બનાવી છે લઈ જ જાય ને, આપણી હાથ થોડું રાખશે. એ તો આપણે એ બાજુ ગયા હતા એટલે નકર પાછી આવીને બધું લઈ જાય મધ, શું જાય.
હા, અહીં ક્યાં કોયલ તો કારા કરે આશોપાલમાં.
હાલે બા મીન લેવું છે.
હા,
અને આ ઉપર મીણ રહ્યું ને મિત્રો, એ આપણે વાસણ ગમે એ તૂટી ગયું હોય ને સ્ટીલનું આવડું આવતી છોટા દેવાનું, પાણી નીકળે જ નહીં.
તો સોટા દે એટલે નીકળે નહીં.
કાબા
ઉપલ્યું ન ઉપલ્યું હાલે, એટલું ન હાલે.
ઉપલું જ તે, એકલું નહીં.
આવડું આ તે આ નો હાલે,
હા, ઉપલું હોય ને આ ચીકણું હોય ને ઓલું હે ને ભેગું ન થાય.
શીખણું એનો ભેગું આમાં સાણી છે બહુ નથી.
સાણી છે. જો કલ્પેશ મંડી ગયો છે મધ ખાવા.
આ તો મજા આવે, દેશી મધ કહેવાય ને, ઓર્ગેનિક.
ઓરિજિનલ મધ છે.
આવી રીતના સાણી કાઢી નાખવાની પછી બારી.
ચમચીએ ચમચીએ ખાવાની.
મજા આવે મધ ખાવાની.
અને કાંઈપ ને કલ્પેશ લે તો એટલું મોઢામાં સામે નહીં ને પછી વધારે પછી ગળું પકડે, પછી ઝાઝું મોઢામાં વહી જાય ને એટલે.
લઈ લે, એટલું ખાઈ જવાનું હોય. <laughs>
હવે હમણાં ટીપું પડી જાય. હા, મજા આવી ગઈ હો મિત્રો ખાવાની. કા પૂરો પૂરો ના બીજો
પૂરું લેવું તારે? પૂરું
કે અડાળી લેતા પૂરું એમાં આપે ખાવા અડાળી.
અડાળી લેતી જાય, મજા આવી.
બહુ આમ ગળું પકડી લે એવું ગળું હોય, બહુ મીઠું મીઠું.
મધની સાણી કે ઓલાની ખાંડની સાણી કરતા ગળું લાગે, ખાંડ કરી જાય છે.
હા, આંગળા છાંટતા રહી જાય એવું મધ છે મીઠું. જો મસ્ત મજાની છાવણી સાફ થઈ ગઈ.
મધ પાકી ગયું છે, કલર ચડી ગયો, લાલ થઈ ગયું,
સેજ લાલ થઈ ગયું છે, પીળું થઈ, આમ તો લાલ થઈ ગયું છે અને સેજ ખટાશ ઉપર છે એટલે પાકી ગયું છે.
પાકી ગયું છે મધ. પાછો વરસાદ આવ્યો ને એટલે વધારો હોય.
ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં.
હાલો
તો કલ્પેશ ચમચો ભરીને ખાય છે.
હાલે હે, મજા આવે.
આજે હે ને નવો દિવસ ઉગી ગયો એટલે પાછું નવું કામ કરવું પડે નહીં કલ્પેશ?
હા, નવા દિવસે નવું કામ કરવું પડે.
નકર આપણે નવું કામ ન હોય એટલે આપણો વિડીયો અધૂરો રહે.
અધૂરું.
એટલે હે ને જો આજે હે ને હું ને કલ્પેશ ને બા ને બધા હે ને વાસીદા કરીએ. આજ મેન કલ્પેશે નવું કામ ઉપાડ્યું.
હા, નવા દિવસે નવું કામ ને કોરા હોય એટલે વાંચતા કરવા પડે.
હા, જો
ત્યાં છે ને આપણે કોરામ ઢળવા નતું, પણ ટાઈમ જ નથી મળ્યો, એટલે કે બીજું કામ નથી ને તે ઢળી લે થોડુંક.
ટાઈમ જ ન રહ્યો. જો મેં વાડીમાં કામ નથી કાંઈ એટલે આજે વાસીદા કરવાના. એ બધે પોડનો ભૂકો છે ને કચરું બધી ખાતર થઈ ગયું મસ્ત મજાનું આ બધે, એટલે ઢળી આપણે ખાઈડમાં નાખી દઈએ.
કોરો ઢળવાનું.
કમ્પ્લીટ જો બધા ખીલા છે ને સાફ કરી નાખ્યા છે, બધા ખીલા સાફ કરી નાખ્યા ને હવે બધાને પાણી પાઈ દઈએ ને પછી બુલેટ ઘાસ વાઢી આવી અને બધા નાખી દઈએ. હમણાં સવારમાં તો પછી એક એક બબે પૂળા બધાને જુવારને નાખી દીધા હતા. આના 5:30 થઈ ગયા અને બધાને જો મસ્ત મજાનું બુલેટ ઘાસ વાઢી અને નાખી દીધું છે.
સબસિડી રમતા અને બે વાર વાયર આવીને તો એનું કૂકરું ખુલ્યું જ નહીં હતું.
મંડી જશે ખાવા. આ બાજુ જો નાસ્તો હાલે છે. નાસ્તો સોનું નાસ્તો કેનો કરે હે સોના? ઓખડી ખાસ છે ને એમ કે બા તુવેર હારી કરે.
ઘીની એલર્જી વાળા આમ લીમડે હોય.
વંશિકા કેમ રોવા માંડી?
એને ઘી એને
હે વંશિકા, તું કેમ રોવા માંડી?
હાસુ હમણાં રોવા માંડી છે.
હે
હમણાં હાસુ રોવા માંડી
કેમ?
એ આ બે સાપ સીડી રમતા.
હે વંશિકા, કેમ રોવા માંડી? તો દાંત કાઢે છે. આ લાડવો નથી ખાવો તારે?
અડે ને.
લે, એમાં કઈ રોવા માંડી જવાનું હોય એમ? વંશિકા હારી જાય રોવા થોડું માંડવાનું હોય.
આ લોટો છે.
સરસ તો જો
પેટ
આમડા પડવા માંડ્યા, એટલી બધી રોકાણ આવ્યું.
હા.
હું પાછા મટકા પડી ગયા.
બીજા સીમા કોથળો હતા.
ના, એ નકરા છે બટકા વાળા, મટકા વાળા, બટકા વાળા નહીં. બરો
હવે જાય.
એટલું ખાઈ જા હવે. સોનો, તને ઘી ખાવાનું નથી કીધું સોનું
હવે પૂરું થયું.
હા, એ
ટીચરે?
એને ધોળો લેવો હતો લાડો.
ધોળો લેવો તો ઓ કલ્પેશ ધોળો લઈને આવ્યો.
ઈ ગયા તો ફરવા.
લાડવાનો નાસ્તો મજા આવે. આ ઘરે ન મજા આવે પણ પડામાં આવે મજા, આમ કઈ ઘટે નહીં એવી મજા આવે.
વાડીમાં બહુ મજા આવે. એમ થાય એક એક આખો ખાઈ જાય. હા,
એક એક તો થાય નહીં, બે જોયું પડામાં.
સુગરી ઉડીને આવી બે.
કલ્પેશ પાછો લાડવો લઈને આવ્યો.
હા, હું પાછો લાડવો લઈ.
એ કેદું નો હતો, એ છોકરી નથી, ઓલી સકલી
છોકરીનો માળો નથી, દર્જીનો માળો.
એ કેદું નો છે.
એમાં કાંઈ નહીં હોય, એમાં બસા થઈને આવી ગયા.
વહી ગયા બધા.
હમ શિયાળું નહીં બાય સાહેબ, સુગંધ આવી.
ઓલી માટી બાંધ કેટલી
હે શેરું
મારે ખાવો લાડવો.
તો ખાવા તું ખાતી હતી.
ઈ ભૂખડી ખાતી.
વંશિકાને બોલાય નહીં રે.
ઉખડી લાડવો બે એક જ ખા.
ઈ વાટિંગો રોવા મહિનો હે.
લ્યો.
એ હાસુ રવા મંડી ના, એ તો દાંત કાઢે છે.
હાસુ.
હા વંશિકા,
અહીંયા બધા રો, એ થોડીક રોવે. એ વંશિકા બધાને રોવાય ને રોવે. થોડાક રોવા.
હે વંશિકા, તું બીજાને રોવરાય?
હા, બીજાને રોવરાય, રોવી શું લેવાય એમ વંશિકા?
હે વંશિકા, ચાલો ડાયરો, હજુ સુધી તો આપણે કઈ વરસાદી વાતાવરણ હજુ સુધી કઈ થયું નથી.
હાસુ રમવામાં રોવા માંડી એમથી શું થાય બીજું?
5:30 થઈ ગયા. આજ તો એમ સવારની બફારા ઉકળા રહેતા એમ થાય હમણાં આજ તો વરસાદ ભૂકા કાઢશે, પણ હજુ કાંઈ વરસાદ આવે એવું દેખાતું નથી.
આજ આવ્યું જ નથી.
કાલે તાર ચાલુ નથી થઈ ગયું.
હા, આવા ટાઈમે કાલ ચાલુ હતો,
હા, તોય કઈ નામ ને નથી વરસાદ.
હમણાં થાય મોડાથી.
કાલ આવે એવું ધાર્યો નથી તોય આવી ગયો ને આજ તો ઉકળાટ એટલો હતો ને એમ થાય કે હમણાં તૂટી પડશે.
એટલે ને આપણે એવું નક્કી કરવાનું હવે, હે ને ધારવાનું નહીં વરસાદ આવશે એમ,
હા.
એમ તો નહીં આવે નહીં આવે કરવાની હો, એટલે આવે.
નહીં આવે નહીં આવે કરવાનું એટલે આવે વરસાદ.
હમ.
તો ડાયરો જો આપણે દેશી ધુગાડ ખોખા વાવવાનું કામ હાલે છે. આપણે હાથે નાનું મશીન હાલે છે ખોખા વાવવા માટેનું.
હા,
હાથવાણી છે જો.
આમ જો ખુશી બોરી બોરો બોરો જો ખુશી.
અહીંયા કણે જો ખોખા ઓરવાનું કામ હાલે આમાં.
જૂના જમાનાનું આવ્યું અત્યારે જો હાથેથી વાવતા હતા ને.
હા જો આમાં જો એવી રીતનું દાણો દાણો પાડે છે કાકા.
ખુશી બોરો.
અને એક ભાઈ આપણે ખેહે છે હાથીડું.
મસ્ત વાયો તો થાય જો આમાં મિત્રો.
હા જો
એ પાણો આવ્યો.
પાણો આવે આખું હાથીડું ફેંકી જાય.
પાણો પણ કેવડો મોટો આવ્યો.
ઉઠલી ગયો આખો પાણો જો.
એને નાખીએ જ છે સાઈડમાં ઉતારે.
રામ રામ સીતારામ કે છે. જય શ્રી કૃષ્ણ સીતારામ. જય શ્રી કૃષ્ણ માનવાડી હિસ્ત ખાવા.
કઈક આપણે આવો દેશી જુગાડ છે ખોખા વાવવાનો. અહીંથી સા ફગી ગયો
હજી નહીં ગયો.
તો
ઓલો શાક વાગશે એટલે વાગશે.
એટલો વાકો થઈ ગયો.
ની રાખતું જવાનું ને ઓરતું જવાનું, ડબલ કામ થઈ જાય ને એટલે દાણા હરખા ન પડે, કંઈક વધી જાય ને કંઈક ઓછા પડે.
હા વજન ન દે તો ઉપર હાલે, તો અંદર ઊંડું ન જાય ને, તો લીટો કરવો પડે કોદાળીનો. એટલે બે કામ તમે હારે કરો એટલે થોડીક તો ભી પડે જ તે ને. પૂરે તું શું કરે દીકુ?
એ દાણા લેતા
તું દાણા દેસ? હે એ તો હિંચકા ખવડાવી જાય દાણાને. જો જો કઈક આવું કામ આપણું હાલે છે અને આપણે વાહે ત્યાંથી આંટો મારવી છે.
મોટા ભાઈ રખડા વાહે પાછળ પાછળ એટલે ખાઈને જ બોલતા આવતા વાહે વાહે એકલા હાલ્યા આવે.
પણ બે નો હાલે ને, મેં આમ ત્રિકામ ઓલી કોદાળીની પીડ્યું છે ને લેતી આવું ને એટલે પછી સાન આપણે ઉપર હાંકે જ આવી ને એટલે બુરાતો આવે, એટલે એવું કઈક હાલ્યું જાય. હાલો તો બધા બિના રીજો વિડીયોમાં.
સાંજના 7:45 થઈ ગયા છે. કોયલ ટહુકારા કરે આ બાજુ બદામમાં, કુ કુ કરે. ચાલો ડાયરા આપણે ગાય વિશે આપણે બે જોઈ ગઈ છે, આપણી ગોપી ને આપણી રાધા. ને મિત્રો હવે છે ને આપણે ટાઈમ થઈ ગયો છે મેચ જોવાનો, કેમ કે આજે છે ભારત અને બાંગ્લાદેશની મેચ. એટલે આજે પણ હે ને વિડીયો સાંજે એડિટ નહીં થાય. જો કલ્પેશ પોળા લઈને આવી ગયો છે.
મેચ ન જોવાય તો એડિટ થઈ જાય ને આપણા દર્શક મિત્રોને વિડીયો જોવાની રાહ ન હોય.
ના મેચ એ તો આવી જાય ને, ટાઈમ થાય તો વિડીયો આવી જાય તમે તમારે ભલે.
કે જ ને એડિટ નહીં થાય તો મેલ ન આવે ને.
પણ પછી
આપણા દર્શક મિત્રો બધા વાટ જોઈને બેઠા હોય કાને મિત્રો કમેન્ટ કરજો આપણા વિડીયોની વાટ જોઈને કોણ કોણ બેઠું હોય. તો આપણે ગાય દોઈ ગઈ છે.
તો એ તો રાતે વિડીયો ન એડિટ થાય, પણ બીજા દિવસે થોડો થોડો ટાઈમ મળે અથવા તો અડધી રાતે જાગીને પણ વિડીયો એડિટ કરી નાખવાનો હોય ને તમારા માટે.
હા
એમ તો વિડીયો તો આવી જાય, વિડીયોની કઈ રાહ ના જોવી પડે.
એટલે ગાય દોઈ ગઈ, નીંદ નાખી દેવી.
નહીં થાય ને ખાઈ લે.
હા, વરસાદી વાતાવરણ પાછું થયું હે. જો ઉપર આવી ગયા વાદળા, પવન આવ્યો ને આમથી તે બધું આવ્યું ગોળી ગાઈએ. હવે હે ને આ ગંજીને ઢાંકી દે એટલે હે ને પલળે નહીં. કાબા?
ઘણી રહેવા દો એટલે વરસાદ આવે.
હું એ જ કહું કલ્પે નહીં, ઉઘાડી રહેવા દે ને તો વરસાદ આવે.
કાલ કેતા નતો આવતો, નતો આવતો, એટલે આવ્યો.
હા, હવે આને ઢાંકી દઈ એટલે એને પલળે નહીં આપણે. ચાલો ડાયરો, આ સાથે જ હવે આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. ને જો વરસાદ આવશે તો આપણે આગલા વિડીયોમાં બતાવીશ, કાં તો આમાં જો બહુ મોટો નહીં જાય તો આના વિડીયોમાં બતાવી દઈશ. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.